છેલ્લા ઘણા સમયથી આ ગાંધી પરિવારનો સમચો અને આ કોંગ્રેસનું મદનિયું એવો આ જિગ્નેશ મેવાણી સ્ટેજ ઉપરથી ખૂબ મોટી ફાંકા ફોજદારી કરતો નજરે ચડે છે. હમણાં થોડા જ દિવસ પહેલા આ કોંગ્રેસના મદનિયાએ સ્ટેજ ઉપરથી ફાંકા ફોજદારી કરીને આપણા રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને ચેલેન્જ આપતો ફરતો હતો કે ચાલ તું અને હું આ ભારત દેશની બજારોમાં નીકળીએ, કોની કેટલી ઓકાત છે એ ખબર પડી જાય. હવે આ કોંગ્રેસના મદનિયા એવા જિગ્નેશ મેવાણીની ઓકાત વડગામની જનતાએ બીજા જ દિવસે દેખાડી દીધી હતી. આ કોંગ્રેસના મદનિયાના મત વિસ્તારમાં આ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ખૂબ મોટી સભાનું આયોજન કર્યું અને એમાં માત્ર આવ્યા પંદર થી વીસ લોકો. એટલે વડગામની જનતાએ તો તારી ઓકાત બતાવી દીધી કે તારી ઓકાત કેટલી છે. આ તો વડગામની જનતાથી થોડી ભૂલ થઈ ગઈ, વિશ્વાસમાં આવી ગયા એટલે તને જીતાડી દીધો. બાકી આવનારી બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં આ વડગામની જનતા આવી ભૂલ બીજી વાર કરવાની નથી, એ વડગામની જનતાએ નક્કી કરી લીધું છે. અને પાછા આ કોંગ્રેસના મદનિયા એવા જિગ્નેશ મેવાણીનો વિરોધ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ જ કરી રહ્યા છે. આ જિગ્નેશ મેવાણીના વિરુદ્ધમાં નારેબાજી કરીને પાટણની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓએ કોંગ્રેસ કાર્યાલયને તાળા મારી દીધા. એલા જિગ્નેશ મેવાણી, તારી ખુદ પોતાની ઓકાત તારી કોંગ્રેસ પાર્ટીમાં નથી અને તું આ રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને ચેલેન્જ આપતો ફરે છે કે ચાલ ભારત દેશની બજારમાં નીકળીએ, કોની કેટલી ઓકાત છે ખબર પડી જશે. એલા ભાઈ જિગ્નેશ, તારી ઓકાત ખુદ તારી પાર્ટીમાં નથી અને આ ગુજરાતની જનતા ખૂબ સારી રીતે જાણે છે કે જિગ્નેશ મેવાણી વામપંથી વિચારધારા વાળો છે, અર્બન નક્સલી સોચ ધરાવનારો છે. જ્યાં જિગ્નેશ મેવાણી સનાતન હિન્દુ ધર્મ વિરોધી નાસ્તિક માણસ છે. આ ગુજરાતની જનતાને તો તારી ઓકાત ખબર જ છે, પણ તારા કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ તારી ઓકાત કેટલી છે એ પણ ખબર છે ને આખી ગુજરાતની જનતા ફરી એકવાર તારી ઓકાત કેટલી છે એ તારા આ કોંગ્રેસના કાર્યકર્તાઓએ પાટણમાં તારા વિરુદ્ધમાં નારેબાજી કરીને જે આ કોંગ્રેસના કાર્યાલયને તાળા માર્યા ને એ વાત ઉપરથી પણ ખબર પડી જાય કે જિગ્નેશ મેવાણી તારી ઓકાત કેટલી છે. સમજાણું? નહીં સમજાય? ચાલો વિડીયો ફટાફટ શેર કરી દો અને આ કોંગ્રેસના મદનિયા એવા જિગ્નેશ મેવાણી સુધી પણ પહોંચાડી દો, એટલે એને પણ ખુદ ખબર પડી જાય પોતાને કે એની કેટલી ઓકાત છે.